તો મિત્રો નવા વિડીયોમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો આજ આપણે કાંઈ કામે નહીં ગયા ને આપણે મિત્રો આજ રજા હતી, આપણે જવાનું હતું બહાર ગામ, એટલે મિત્રો આપણે રાખી હતી રજા. અને મિત્રો આજ આપણે આવી ગયા છે આપણે વાડીએ પાછા. અને વાડી આવીને મિત્રો જ્યાં પાછળ અહીંયા મારા દાદા બેઠા છે, તો મિત્રો આપણે જ્યાં દર્શન કરી લેવી અને દીવાબત્તીને એવું કરી વાળવી. તો મિત્રો દીવાબત્તીને એવું કરીને પછી મિત્રો આપણે જવાનું છે પડા માટા મારવા. આપણે તમને ખબર છે આપણે વિડીયો જોઈએ તો આપણે ભાઈ બધા ઘઉં, તો ઘઉંની કેવડા થઈ ગયા છે તે તમને બતાવીશ. તો હાલો પહેલાં આપણે દીવાબત્તીને એવું કરી લેવી, પછી આપણે પાછા પડા માટા મારવા જઈશું. તો મિત્રો જો આપણે દીવાબત્તીને એવું કરી વાળ્યું હતું અને મિત્રો હવે આપણે આવી ગયા છે આપણા પડામાં. ને પડામાં તમે મિત્રો જો આ ઘઉં કેવા થઈ ગયા છે. આપણે જ્યારે વાવ્યા ને એક પાણ પડ્યું ત્યારે આવ્યા હતા ને મિત્રો જો આ ઘઉં ઘણા મોટા થઈ ગયા છે. અને મિત્રો આ એક પડું છે આપણું, આ લીમડા લગી, અને ત્યાંથી જો પાછળ આ બીજું પડું છે, એમાં પણ આવા નવા ઘઉં થઈ ગયા છે. તમને મિત્રો જો નજીકથી દેખાડું, જો કેવા ઘઉં થઈ ગયા છે જો. તો મિત્રો આ આપણે ઘઉં હતા ને મસ્તીના ઘઉં થઈ ગયા. આપણે ઘણા સમય પછી આવ્યા છીએ, હમણાં તો કાંઈ આવ્યા નતા. અને જો આ મારો ભાઈ છે એ પણ મારા હારે આવ્યો હતો. જો પુષ્પા. આપણે ઘણી વારથી વાડી આવ્યા હતા ને મિત્રો આપણે થોડાક ફોટા બોટા પાડ્યા અને આપણે બ્લોગ માટે બે ચાર વિડીયો પણ ઉતાર્યા. અને મિત્રો અત્યારે જો ટાઈટ વળી ગઈ છે મિત્રો, અમને બે ચાર દિવસ ટાઈટ પણ એવી પડે છે. તો મિત્રો હવે આપણે ઘરે જઈશું, કારણ કે હવે ટાઈટ વાય છે ને આપણે કાંઈ કોટ બોટ પહેર્યા છે નહીં. તો હાલો હવે ઘરે જ આવીને આપણે પહેલાં જવાનું છે મઢે. તો મિત્રો આપણે ના પણ પગે પગે લાગીને પછી મિત્રો આપણે જઈશું ઘરે. તો હાલો હવે આપણે અહીંથી વાડીથી નીકળીએ. મિત્રો તો આપણે વાડીએથી આવી ગયા હતા માતાજીના મઢે. અને મિત્રો આપણે મઢે આવીને તો માતાજીના દર્શન એવું કરી લીધું છે. અને મિત્રો હવે આપણે દર્શન કરીને હવે મિત્રો આપણે જવાનું છે ઘરે. તો મિત્રો હવે આપણે અહીંથી પાછા નીકળીશું ઘરે. તો હાલો હવે આપણે જઈશું ઘરે.
મિત્રો જો આપણે મઢીથી આપણે ઘરે પૂગી ગયા હતા ને ઘરે પૂગીને આપણે વાળું પાણી કરી લીધા હતા. પછી મિત્રો આપણે એક ડીજે રિપેર કરવાનું હતું, જે આ અમારે એક ભત્રીજાનું ડીજે હતું, જે કારખાને લઈ જવાનું હતું, રિપેર કરવાનું હતું, પણ અહીંયા હું જરાક મીઠો હતો, આઈને રિપેર થઈ ગયું. અને પછી મિત્રો આપણે એક ગલો ફિટ કરતા હતા, એ પણ હું તમને બતાવું આપણે ક્યાં ગલો ફિટ કર્યો હતો. મિત્રો આપણે ફરજામાં ઢોર એક ગલો ફિટ કરવાનો હતો.
તો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, આ જો આ બે રહી આપણે ગાવું છે, ઓલી બાજુ એક વાસડો બાંધ્યો છે ને એક વાસળી બાંધી છે. અને મિત્રો જો અહીંયા આપણે ગ્લોબ ફિટ કરવાનો હતો ને અહીંયા જ ફિટ કરવાનો હતો અને આપણે ગ્લોબ પણ ફિટ કરી દીધો છે. તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો કરી અને મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી પાડજો. અને મિત્રો આવા નવા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફરી ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.